હાલ રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ પણ વરસી રહ્યો છે અને એવામાં જે આંકડાઓ અત્યારે સામે આવી રહ્યા છે, 10 વાગ્યા સુધીના આંકડાઓ, જેમાં 50 તાલુકામાં વરસાદ નોંધાયો છે. 10 વાગ્યા સુધીમાં સૌથી વધુ નવસારીના ખેરગામમાં 3 ઇંચ વરસાદ નોંધાયો. આ તરફ વલસાડના કપરાડામાં પણ સતત વરસાદી માહોલ યથાવત છે. 2.25 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. આ તરફ નવસારીના વાંસદામાં 2 ઇંચ વરસાદ, સુરતના ઉમરપાડામાં પણ 2 ઇંચ વરસાદની શરૂઆત થઈ છે. સુરતના કામરેજમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો. ઓલપાડમાં પણ 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. આ તરફ 10 વાગ્યા સુધીમાં ડેડિયાપાડા વિસ્તારમાં 1.5 ઇંચ વરસાદ અને ડાંગના વઘઈમાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે કે નવસારીના ચીખલીમાં પણ 1.25 ઇંચ વરસાદ છે. સુરતના બારડોલીમાં 1 ઇંચ વરસાદ, વલસાડના ધરમપુરમાં 1 ઇંચ વરસાદ નોંધાયો. જ્યારે કે વલસાડ અને પારડી તાલુકામાં પણ 1-1 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તાપીના ડોલવણમાં 0.75 ઇંચ વરસાદ અને વલસાડના ઉમરગામમાં અડધો ઇંચ વરસાદ છે. જ્યારે કે સુરત શહેરમાં પણ અડધો ઇંચ વરસાદ 10 વાગ્યા સુધીમાં વરસી ચૂક્યો છે. ગળતેશ્વર, દહેગામ, સુરતના માંડવીમાં અડધો ઇંચ વરસાદ, જ્યારે આહવા, સુબીર, કડાણામાં પણ સામાન્ય વરસાદ રહ્યો. જો કે વાપી, મહુવા, નેત્રંગ, રાજુલા, સાગબારા અને ખાંભામાં પણ સામાન્ય વરસાદ રહ્યો છે. 10 વાગ્યા સુધીમાં રાજ્યના 50 તાલુકા એવા છે કે જ્યાં વરસાદી માહોલ યથાવત છે. ખાસ કરી દક્ષિણ ગુજરાતના મોટાભાગના તાલુકાઓમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નવસારીના ખેરગામમાં સૌથી વધુ 3 ઇંચ વરસાદ નોંધાયો છે અને સવારે 6થી લઈ 10 વાગ્યા સુધીમાં 3 ઇંચથી લઈ અને 1 ઇંચ સુધી, અડધો ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે કુલ 50 તાલુકામાં. વલસાડના કપરાડામાં પણ 2.25 ઇંચ વરસાદ, તો આ તરફ નવસારીના વાંસદામાં 2 ઇંચ, સુરતના ઉમરપાડામાં પણ 2 ઇંચ વરસાદ છે. કામરેજમાં 2 ઇંચ, ઓલપાડમાં પણ 2 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આ તરફ ડેડિયાપાડામાં 1.5 ઇંચ વરસાદ, ડાંગના વઘઈમાં 1.25 ઇંચ વરસાદ અને સુરતના બારડોલીમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે.